કે વાણી જ્યારે સમજાઈ જાય ને પછી બાપુ ભટકવાનું બંધ થઈ જાય. બહાર જવાની વાત ભલે દુનિયા જોવા જેવી છે, એવું દુનિયામાં કેવા માણસો છે, કેવા મકાન છે, કેવો ધંધો છે, કેવી રીતના માણસો કમાય છે, જોવા જેવું છે, બાકી લેવા જેવું કાંઈ છે. ગગન મંડળમાં ચડીને ગોજ આ કહે છે મહાપુરુષો, અને ગગન મંડળ કહે છે. આ સાંડલા આ શું કામ કરે? લ્યો આમ કરે તો હાલે. અહીંયા સાંડલા કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું હોય છે ને. અહીંયા બાપુ આખું શરીરનું સબસ્ટેશન અહીંયા જ છે. તમને કાંઈ પણ વિચાર આવે ને આમાંથી જ આવે. વાડીએ જવું છે, સુરેન્દ્રનગર જવું છે, આ લેવું છે, આ કરવું છે, આમાંથી જ બધું આવે. આખા શરીરનું સબસ્ટેશન આ છે. ઈશ્વરે જે શરીરની રચના કરી છે ને એ તમારી મારી કલ્પના બહારની વાત છે. તમે જોવો તો ખરા, હરતો ફરતો છોડવો છે આ. આપણે આવ્યા એટલે એક વેચતો છોડવો હોય, પાંચ ફૂટ, સાડા પાંચ ફૂટ, છ ફૂટનો આ છોડવો, આના મૂળિયા ક્યાં, કેવી રીતે આ છોડવો વધે છે? અરે અટપટી બાબત છે મારા રામ, આની માટે કંઈક જીવનમાં ઉતારવાની જરૂર છે. એટલે સવારામ કે છે. આ તો અત્યારે બુદ્ધિના ગાળિયા. એક ભાઈ ભાઈ એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતો હતો, દિવાલમાં ખીલી રાખેલી આમ ઊંધી માથું રાખ્યું દિવાલ પર, અણી ઉપર હથોડિયું મારતો અને રિયો રિયો બબડતો. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું જ નથી કે ઊંધિયું ખીલીયું કાઢ્યું. એનો ભાઈ એ ગયો કે હું કે એ કે આ કારખાના વાળામાં બુદ્ધિ જ નથી, જો ને, એ કે ખીલીયું ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. અહીંથી લઈ લઈને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ અહીંયા ત્યાં ખીલી ન ફેરવી નાખી. નકર યા ન્યા સમાધાન થતું હતું, પણ ન કરીએ ક્યાં. મારી ખીલી ભરે ફેરવો દિવાલો. પછી ભલે હાલી થાકે, કે હવે ગોઠણ દુખે છે, દુખે જ ને, નકરી દિવાલો ફેરવી છે. અહીંયા ત્યાં બેઠો હોત તો બધું પતી જતું. આ વજન લેવાની જરૂર જ નથી રામ. હેઠા બેસી જાઓ, આનંદ કરો, મોજ કરો. મને તો એમ થાય કે જીવે એવું ભલામણ આવ્યું. હે છોકરા કાજુ બદામની ઓબેટ કરે, કાજુ બદામની આપણને પાર્લે નથી ચડ્યું. જોવો તો ખરા કેવો સમય આવ્યો. આપણે થીગડા ઉપર થીગડા ઠપકાર્યા આપણી માવડીઓએ. કોઈ લુગડું થીગડા વાળું પહેર્યું હોય મને દેખાડો તોય બધા રોવે જ છે. હારા આપણને અંદર શેઠો જ નથી આમને. હે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, કાંઈ ઘટે? આવા મકાન આપણા ઘર ભાડ્યા હતા. હે વરસાદ થતા આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય, દંદુડિયું થતી હોય, એટલે હું ઉચારે એમાં આપણને મોટા કર્યા. અરે બાપુ જીવે એવું આવ્યું છે ભલા. આમાં જીવતા ન આવડે એટલે અંદર જો ધક્કો થયો. મને તો એમ કે સ્વર્ગમાં છે આપણે, સ્વર્ગ ગોતવાની ક્યાં જરૂર નથી. આ સ્વર્ગ નથી.
જ્યાં જાવ ત્યાં બધા રોવે. એક પાસે જાય તો કે ધાબુ ભરવું હતું, છૂટા ખૂટી રહ્યા. બીજા પાસે જાવ તો કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ તો કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાવ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. તો આપણે તો આખી દુનિયા હારી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા એ તો બાપુ મહાપુરુષો રોવે. હે મારા નાથ, તારી અમારે જરૂર છે. ઈશ્વરને મેળવવો છે એવી કોની બાપુ પીડા છે? એ તો આપણે હાકડીમાં આવી ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી, હનુમાનને ન ખબર હોય. બેટા જિંદગીમાં નથી બોલ્યો, મારે જ્યાં એવી નવરાશ હતી. એટલે જ બાપુ સવારામ બાપુ વાણીમાં એટલા માટે શાન કરી છે. ચંદ્રબાણ જ્યાં ઉલટીને આવે તું તો ગગન નળમાં ચડી ગયો. એ જ ખાવને ખોડે ખેલો ખેલો રે. એ સુસલો જ્યારે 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 શબ્દને વરે એવો ગુરુ ગમ પ્યાલો. બીજો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. અર્ધ મારી ખિલ ખાન પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સસરમતા તેથી પૂરી કરી તી મારિયા. ભજન કરવાનો બાપુ મોકો મળ્યો છે, જો આપણને હુજે તો.